મનુષ્ય તેમજ ઘણા બધા અન્ય પ્રાણીઓ એક નિશ્ચિત આયુષ્ય સુધી પહોંચ્યા પછી જ પ્રજનન કરે છે. મનુષ્યમાં જન્મથી જ વૃદ્ધિ ચાલુ થઈ જાય છે, પરંતુ 10 કે 11 વર્ષની ઉંમર પછી વૃદ્ધિમાં ઝડપ આવે છે અને તે દેખાવા લાગે છે. આ સમયે શરીરમાં થતા પરિવર્તન વૃદ્ધિ પ્રક્રિયાનો એક ભાગ છે. તે એ બાબતનો સંકેત છે કે તમે હવે બાળકમાંથી પુખ્તાવસ્થામાં પ્રવેશવા તરફ જઈ રહ્યા છો. જીવનકાળની આ અવસ્થામાં શરીરમાં કેટલાક પરિવર્તન થઈને પ્રજનનની પરિપક્વતા પ્રાપ્ત થાય છે, જેને તરુણાવસ્થા કહેવાય છે. તરુણાવસ્થા લગભગ 11 વર્ષની ઉંમરથી પ્રારંભ થઈને 18 કે 19 વર્ષની ઉંમર સુધી રહે છે. આ અવધિ તરુણ કહેવાતી હોવાથી તે અવસ્થાના બાળકોને તરુણો એટલે કે ટીનેજર્સ પણ કહેવામાં આવે છે. છોકરીઓમાં આ અવસ્થા છોકરાઓની સાપેક્ષે 1 કે 2 વર્ષ પહેલા જ પ્રારંભ થઈ જાય છે. તરુણાવસ્થાની અવધિ વ્યક્તિઓમાં જુદી જુદી હોય છે. તરુણાવસ્થા દરમિયાન મનુષ્યના શરીરમાં અનેક બદલાવ આવે છે. આ બદલાવ યૌવનારંભનો એટલે કે પ્યુબર્ટીનો સંકેત છે. તેમાંથી સૌથી મહત્વનું પરિવર્તન છે છોકરા તેમજ છોકરીઓમાં પ્રજનન ક્ષમતાનો વિકાસ થવો. તરુણોમાં પ્રજનન પરિપક્વતાની સાથે જ યૌવનારંભ સમાપ્ત થઈ જાય છે. યૌવનારંભ દરમિયાન ઊંચાઈમાં થતો એકાએક વધારો સૌથી મોટો દેખીતો બદલાવ છે. આ સમયે શરીરના લાંબા હાડકાઓ તેમજ હાથ અને પગના હાડકાઓની લંબાઈમાં વધારો થાય છે, જે વ્યક્તિને ઊંચો બનાવે છે. આપેલા ચાર્ટમાં છોકરા અને છોકરીઓની ઉંમરની સાથે ઊંચાઈમાં થતા વધારાની ટકાવારીને દર્શાવવામાં આવેલ છે.
ઉદાહરણ સ્વરૂપે 11 વર્ષની ઉંમરે એક છોકરો પૂર્ણ ઊંચાઈના 81% ઊંચાઈ પ્રાપ્ત કરી લે છે, જ્યારે એક છોકરી તેની પૂર્ણ ઊંચાઈના 88% ઊંચાઈ પ્રાપ્ત કરે છે. આપેલા આંકડા માત્ર નમૂનારૂપ છે, જે જુદી વ્યક્તિઓમાં જુદા પણ હોઈ શકે છે. પૂર્ણ ઊંચાઈ માટેની ગણતરીનું સમીકરણ સેન્ટીમીટરમાં બરાબર વર્તમાન ઊંચાઈ સેન્ટીમીટરમાં ભાગ્યા વર્તમાન ઊંચાઈએ પૂર્ણ ઊંચાઈની ટકાવારી ગુણ્યા 100. અહીં આયુષ્યની સાથે વધતી ઊંચાઈની ટકાવારી નિર્દેશિત કરતો આલેખ દર્શાવેલ છે. શરૂઆતમાં છોકરીઓ છોકરાઓની સરખામણીમાં વધારે ઝડપથી વધે છે, પરંતુ લગભગ 18 વર્ષની ઉંમર સુધી બંને પોતાની મહત્તમ ઊંચાઈ પ્રાપ્ત કરી લે છે. અલગ અલગ વ્યક્તિઓની ઊંચાઈમાં વૃદ્ધિનો દર પણ જુદો જુદો હોય છે. કેટલાક યૌવનારંભમાં તીવ્ર ગતિથી વધે છે, ત્યાર પછી તેની ગતિ ધીમી પડી જાય છે, જ્યારે કેટલાક ધીરે ધીરે વૃદ્ધિ પામે છે. શરીરના બધા અંગો સમાન દરે વૃદ્ધિ પામતા નથી. ક્યારેક ક્યારેક તરુણોના હાથ અથવા પગ શરીરના અન્ય અંગોની સાપેક્ષે મોટા દેખાય છે, પરંતુ બીજા અન્ય ભાગો પણ ઝડપથી વૃદ્ધિ પામીને શારીરિક પ્રમાણને સંતુલિત કરે છે. પરિણામે શરીર સુડોળ થઈ જાય છે. વ્યક્તિની ઊંચાઈ તેના પરિવારના કોઈને કોઈક સભ્યો સાથે લગભગ સમાન હોય છે. તેનું કારણ એ છે કે ઊંચાઈ માતા-પિતા દ્વારા પ્રાપ્ત જનીન પર આધાર રાખે છે. પરંતુ વૃદ્ધિના આ વર્ષોમાં ઉચિત પ્રકારનો સંતુલિત આહાર આવશ્યક છે. તે હાડકાઓ, સ્નાયુઓ તેમજ શરીરના અન્ય ભાગોને યોગ્ય રીતે વૃદ્ધિ કરવા માટે પર્યાપ્ત પોષણ પૂરું પાડવામાં મદદ કરે છે. શારીરિક આકારમાં બદલાવ.
યૌવનારંભની શરૂઆતમાં વૃદ્ધિના કારણે છોકરાઓમાં ખભાનો ભાગ ફેલાઈને પહોળો થાય છે, જ્યારે છોકરીઓમાં કમરની નીચેનો ભાગ પહોળો થાય છે. વૃદ્ધિના કારણે છોકરાઓમાં શરીરના સ્નાયુઓનો વિકાસ છોકરીઓના વિકાસની સરખામણીએ વધુ હોય છે. આમ તરુણાવસ્થામાં છોકરા અને છોકરીઓમાં જોવા મળતા બદલાવ અલગ અલગ હોય છે. અવાજમાં બદલાવ. યૌવનારંભમાં કંઠની ગ્રંથિ, વોઇસ બોક્સ એટલે કે સ્વરપેટીમાં લારિંક્સ વૃદ્ધિની શરૂઆત થાય છે. છોકરાઓની સ્વરપેટી વિકાસ પામીને અપેક્ષાકૃત મોટી થાય છે, જેના કારણે સ્વરપેટી ગળાના ભાગમાં બહારની તરફ ઉપસી આવે છે, જેને કંઠમણી એટલે કે એડમ્સ એપલ કહે છે. છોકરીઓમાં સ્વરપેટી તેના નાના કદને લીધે માંડ દેખાતી હોય છે. સામાન્ય રીતે છોકરીઓનો અવાજ ઊંચો અને તીણો હોય છે, જ્યારે છોકરાઓનો અવાજ ભારે હોય છે. તરુણાવસ્થામાં છોકરાઓમાં ક્યારેક ક્યારેક સ્વરપેટીના સ્નાયુઓમાં અનિયંત્રિત વૃદ્ધિ થાય છે અને અવાજ ઘોઘરો થઈ જાય છે. આ સ્થિતિ કેટલાક દિવસો કે કેટલાક અઠવાડિયા સુધી રહે છે, જેના પછી અવાજ સામાન્ય થઈ જાય છે. પ્રસ્વેદ અને તૈલી ગ્રંથિઓની ક્રિયાશીલતામાં વધારો. તરુણાવસ્થામાં પ્રસ્વેદ અને તૈલી ગ્રંથિઓનો સ્ત્રાવ વધી જાય છે. કેટલીક વ્યક્તિઓના ચહેરા પર ફોડલીઓ અને ખીલ વગેરે થાય છે. પ્રજનન અંગોનો વિકાસ. યૌવનારંભમાં નર પ્રજનન અંગો જેવા કે શુક્રપિંડમાંથી શુક્રકોષોનું ઉત્પાદન શરૂ થાય છે. છોકરીઓમાં અંડપિંડ કદમાં વધે છે તથા અંડકોષો પરિપક્વ થવા લાગે છે. અંડપિંડમાંથી અંડકોષોનું મુક્ત થવાનું શરૂ થાય છે. માનસિક, બૌદ્ધિક તેમજ સંવેદનાત્મક પરિપક્વતા પ્રાપ્ત થવી.
તરુણાવસ્થા વ્યક્તિની વિચારસરણીમાં પરિવર્તનની પણ અવસ્થા છે. પહેલાની સાપેક્ષે કિશોર વધારે સ્વતંત્ર તેમજ પોતાની તરફ વધારે સચેત હોય છે. તેનામાં બૌદ્ધિક વિકાસ થાય છે તથા તે વિચારવામાં વધારે સમય લે છે. વાસ્તવમાં કોઈ પણ વ્યક્તિના જીવનમાં આ એ સમય છે કે જેમાં તેના મગજની શીખવાની ક્ષમતા સર્વાધિક હોય છે. ગૌણ જાતીય લક્ષણો. યૌવનારંભમાં છોકરીઓના સ્તનનો વિકાસ થાય છે, જ્યારે છોકરાઓમાં દાઢી મૂછનો વિકાસ થાય છે અને છાતી પર વાળ ઉગવા લાગે છે. આ લક્ષણો છોકરીઓને છોકરાઓથી અલગ પાડે છે. આવા લક્ષણોને ગૌણ જાતીય લક્ષણો કહે છે. છોકરા અને છોકરીઓ બંનેને બગલમાં તેમજ જાંઘની ઉપરની તરફ એટલે કે પ્યુબિક વિસ્તારમાં વાળ ઉગે છે. તરુણાવસ્થામાં થતા આ બદલાવ અંતઃસ્ત્રાવો દ્વારા નિયંત્રિત હોય છે. યૌવનારંભની સાથે જ શુક્રપિંડ નર જાતીય અંતઃસ્ત્રાવ ટેસ્ટોસ્ટેરોનનું નિર્માણ કરે છે. આ અંતઃસ્ત્રાવ છોકરાઓમાં ગૌણ જાતીય લક્ષણોના સર્જન માટે જવાબદાર છે. છોકરીઓમાં યૌવનારંભની સાથે અંડપિંડ માદા જાતીય અંતઃસ્ત્રાવ ઇસ્ટ્રોજન ઉત્પન્ન કરે છે, જેની અસર હેઠળ સ્તનની અંદર આવેલ દૂધસ્ત્રાવી ગ્રંથિઓનો વિકાસ થાય છે. આ આવેલ અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ એ નલિકા વિહીન ગ્રંથિઓ છે. તેમાંથી અંતઃસ્ત્રાવોનો સ્ત્રાવ થાય છે. અંતઃસ્ત્રાવ એક રાસાયણિક ઘટક છે. તે સીધો રુધિરમાં જ ભળે છે અને શરીરના વિશિષ્ટ ભાગ અથવા લક્ષ્યાંક સ્થળ સુધી પહોંચે છે. લક્ષ્યાંક સ્થળે અંતઃસ્ત્રાવો પોતાની અસર દર્શાવે છે. પિટ્યુટરી ગ્રંથિ અનેક અંતઃસ્ત્રાવો ઉત્પન્ન કરે છે. તેમાંથી સ્ત્રાવ પામતો એક અંતઃસ્ત્રાવ અંડપિંડમાં અંડકોષ તેમજ શુક્રપિંડમાં શુક્રકોષોના પરિપક્વનને નિયંત્રિત કરે છે.
જ્યારે તરુણોના શુક્રપિંડ તથા અંડપિંડ જન્યુઓ ઉત્પન્ન કરવા લાગે છે ત્યારે તે પ્રજનન યોગ્ય થઈ જાય છે. જન્યુઓની પરિપક્વતા તેમજ ઉત્પાદનની ક્ષમતા પુરુષોમાં સ્ત્રીઓની સરખામણીએ વધારે હોય છે. સ્ત્રીઓમાં પ્રજનન અવસ્થાનો પ્રારંભ યૌવનારંભ એટલે કે 10થી 12 વર્ષની ઉંમરથી થાય છે તથા સામાન્ય રીતે 45થી 50 વર્ષની ઉંમર સુધી ચાલ્યા કરે છે. યૌવનારંભથી અંડકોષો પરિપક્વ થવા લાગે છે. અંડપિંડમાં એક જ અંડકોષ પરિપક્વ થાય છે, જે લગભગ 28થી 30 દિવસોના અંતરાલ પર અંડપિંડમાંથી મુક્ત થાય છે. આ સમયમાં ગર્ભાશયની દિવાલ જાડી થાય છે, જેનાથી તે અંડકોષના મુક્ત થયા બાદ યુગ્મનજને ગ્રહણ કરી શકે, જેના ફળ સ્વરૂપે ગર્ભધારણ થાય છે. જો અંડકોષનું ફલન ન થાય તો તેવી સ્થિતિમાં અંડકોષ વિઘટન પામે છે તથા ગર્ભાશયનું સ્તર તેમજ તેમાં આવેલ રુધિરવાહિનીઓ તૂટે છે. તેનાથી સ્ત્રીઓમાં રક્તસ્રાવ થાય છે, જેને ઋતુસ્રાવ અથવા રજોસ્રાવ કહે છે. ઋતુસ્રાવ લગભગ 28થી 30 દિવસોમાં એકવાર થાય છે. પહેલો ઋતુસ્રાવ યૌવનારંભની શરૂઆતમાં થાય છે, જેને રજોદર્શન કહે છે. લગભગ 45થી 50 વર્ષની ઉંમરે ઋતુસ્રાવની ક્રિયા બંધ થાય છે. ઋતુસ્રાવ બંધ થઈ જવાની ક્રિયાને રજોનિવૃત્તિ કહે છે. પ્રારંભમાં ઋતુસ્રાવ ચક્ર અનિયમિત હોઈ શકે છે તથા તેને નિયમિત થવામાં કેટલોક સમય લાગે છે. ઋતુસ્રાવ ચક્રનું નિયંત્રણ અંતઃસ્ત્રાવો દ્વારા થાય છે. ફલિત અંડકોષ અથવા યુગ્મનજમાંથી વિકસતા બાળકના લિંગ નિશ્ચયન માટેની માહિતી ફલિત અંડકોષમાં રહેલ રંગસૂત્રોમાં હાજર હોય છે. મનુષ્યના બધા જ કોષોના કોષકેન્દ્રમાં 23 જોડ રંગસૂત્રો આવેલા હોય છે. તેમાંથી બે રંગસૂત્ર એટલે કે એક જોડ લિંગી રંગસૂત્રો હોય છે.
સ્ત્રીઓમાં બે એક્સ લિંગી રંગસૂત્રો આવેલા હોય છે, જ્યારે પુરુષમાં એક એક્સ તથા એક વાય રંગસૂત્ર આવેલ હોય છે. જનનકોષો જેવા કે શુક્રકોષ તેમજ અંડકોષમાં એક જ લિંગી રંગસૂત્ર આવેલ હોય છે. અફલિત અંડકોષમાં હંમેશા એક એક્સ રંગસૂત્ર આવેલું હોય છે, પરંતુ શુક્રકોષો બે પ્રકારના હોય છે, જેમાંથી એક પ્રકારના શુક્રકોષમાં એક્સ રંગસૂત્ર તેમજ બીજા પ્રકારના શુક્રકોષમાં વાય રંગસૂત્ર આવેલ હોય છે. જ્યારે એક્સ રંગસૂત્રવાળો શુક્રકોષ અંડકોષનું ફલન કરે છે, તો યુગ્મજમાં બે એક્સ રંગસૂત્રો થાય છે, તેથી તે માદા શિશુમાં વિકાસ પામશે. પરંતુ જો અંડકોષનું ફલન કરવાવાળા શુક્રકોષમાં વાય રંગસૂત્ર હશે, તો તે યુગ્મનજ નર શિશુમાં વિકાસ પામશે. આમ શિશુના લિંગનું નિશ્ચયન તેના પિતાના લિંગી રંગસૂત્રો દ્વારા કરવામાં આવે છે. માતા દ્વારા બાળકનું લિંગ નક્કી કરવામાં આવે છે તે સંપૂર્ણપણે ખોટી વાત છે. ગ્રંથિ, શુક્રપિંડ તેમજ અંડપિંડ સિવાય શરીરમાં અન્ય અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ આવેલ હોય છે, જેવી કે થાઇરોઇડ, સ્વાદુપિંડ તેમજ એડ્રિનલ એટલે કે અધિવૃક્ક ગ્રંથિ. થાઇરોઇડ તેમજ એડ્રિનલ ગ્રંથિ પિટ્યુટરી ગ્રંથિ દ્વારા સ્ત્રવિત અંતઃસ્ત્રાવોના માધ્યમ દ્વારા મળતા આદેશ અનુસાર જ પોતાના અંતઃસ્ત્રાવોને મુક્ત કરે છે. પિટ્યુટરી ગ્રંથિ વૃદ્ધિ અંતઃસ્ત્રાવ પણ ઉત્પન્ન કરે છે, જે વ્યક્તિની સામાન્ય વૃદ્ધિ માટે જરૂરી છે. એડ્રિનલ ગ્રંથિ એડ્રિનાલિન નામનો અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે છે. એડ્રિનાલિનનો સ્ત્રાવ ગુસ્સો, ચિંતા તથા ઉત્તેજનાની અવસ્થામાં તણાવની સ્થિતિને નિયંત્રણમાં રાખવાનું કાર્ય કરે છે. આ ઉપરાંત તે રુધિરમાં ક્ષારની માત્રાનું સંતુલન કરે છે.
અંતઃસ્ત્રાવોની અનિયમિતતાથી થતી ખામીઓ. આહારમાં આયોડિનના અપૂરતા પ્રમાણના કારણે થાઇરોઇડ ગ્રંથિ થાઇરોક્સિનનું પૂરતું સંશ્લેષણ કરી શકતી નથી. આથી થાઇરોઇડ ગ્રંથિનું કદ ફૂલે છે, જેના કારણે ગળું ફૂલી જાય છે. આ રોગને ગોઈટર કહે છે. સ્વાદુપિંડમાંથી જ્યારે પૂરતા પ્રમાણમાં ઇન્સ્યુલિનનો સ્ત્રાવ ના થાય ત્યારે મધુપ્રમેહ એટલે કે ડાયાબિટીસ થાય છે. ઈયળને વયસ્ક ફૂદામાં રૂપાંતર થવા માટે અનેક તબક્કામાંથી પસાર થવું પડે છે. લાર્વામાંથી પુખ્ત બનવાના આવા પરિવર્તનને કાયાંતરણ કહે છે. કીટકોમાં કાયાંતરણનું નિયંત્રણ કીટ અંતઃસ્ત્રાવો દ્વારા થાય છે. ટેડપોલને પણ પુખ્ત દેડકો બનવા માટે અનેક તબક્કામાંથી પસાર થવું પડે છે. દેડકામાં થાઇરોઇડ દ્વારા સ્ત્રવિત અંતઃસ્ત્રાવ થાઇરોક્સિન વડે તેનું નિયમન થાય છે. થાઇરોક્સિનના ઉત્પાદન માટે પાણીમાં આયોડિનની હાજરી આવશ્યક હોય છે. ટેડપોલ જે પાણીમાં વૃદ્ધિ કરી રહ્યા હોય તેમાં જો પર્યાપ્ત માત્રામાં આયોડિન ન હોય તો ટેડપોલ પુખ્ત દેડકામાં પરિવર્તિત થતો નથી. વ્યક્તિની શારીરિક તેમજ માનસિક તંદુરસ્તીને તે વ્યક્તિનું સ્વાસ્થ્ય કહે છે. કોઈપણ ઉંમરની વ્યક્તિના શરીરને સ્વસ્થ રાખવા માટે તેને સંતુલિત આહાર, વ્યક્તિગત સ્વચ્છતા અને શારીરિક કસરત જરૂરી છે. તરુણની પોષણ આવશ્યકતાઓ. તરુણાવસ્થા તીવ્ર વૃદ્ધિ તેમજ વિકાસની અવસ્થા છે. આથી કોઈપણ તરુણના આહારનું આયોજન અત્યંત મહત્વપૂર્ણ છે. સંતુલિત આહાર એટલે ખોરાકમાં પ્રોટીન, કાર્બોદિત, ચરબી એટલે કે ફેટ, વિટામિન તેમજ ખનિજ ક્ષારોની પર્યાપ્ત માત્રામાં હાજરી. ભારતીય ભોજનમાં રોટલી, ભાત, દાળ તેમજ શાકભાજી હોય છે. તે એક સંતુલિત આહાર છે. દૂધ પોતે જ એક સંતુલિત આહાર છે.
ફળ પણ પોષણ આપે છે. શિશુઓને માતાના દૂધમાંથી સંપૂર્ણ પોષણ પ્રાપ્ત થાય છે. ખોરાક જેવા કે લીલા પાંદડાવાળા શાકભાજી, ગોળ, માંસ, સંતરા, આમળા વગેરેમાંથી ભરપૂર લોહતત્વ પ્રાપ્ત થાય છે. ચિપ્સ તથા પેકિંગ ફૂડ અથવા ડબ્બામાં બંધ ખોરાક સ્વાદિષ્ટ હોય છે, પરંતુ તેને નિયમિત ભોજનના ભોગે ન ખાવા જોઈએ, કારણ કે તેમાં પોષણ માત્રા પર્યાપ્ત હોતી નથી. વ્યક્તિગત સ્વચ્છતા. પ્રત્યેક વ્યક્તિએ દરરોજ સ્નાન કરવું જોઈએ. કિશોરો માટે આ અત્યંત જરૂરી છે, કારણ કે પ્રસ્વેદ ગ્રંથિઓની વધુ પડતી સક્રિયતાથી શરીરમાં દુર્ગંધ ઉત્પન્ન થાય છે. શરીરના બધા જ ભાગોને સ્નાન કરતી વખતે સારી રીતે સાફ કરવા જોઈએ. જો સફાઈ રાખવામાં ન આવે તો બેક્ટેરિયલ સંક્રમણ એટલે કે ચેપ થવાનો ખતરો રહે છે. છોકરીઓએ ઋતુસ્રાવ દરમિયાન સફાઈનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. શારીરિક વ્યાયામ. બધા જ તરુણ છોકરાઓ તેમજ છોકરીઓએ તાજી હવામાં બહાર ફરવું જોઈએ તેમજ વ્યાયામ કરવો જોઈએ. નશાકારક પદાર્થો. તરુણાવસ્થા વ્યક્તિના શારીરિક તેમજ માનસિક સક્રિયતાનો સમય છે. આ સમયગાળા દરમિયાન મૂંઝવણ કે અસુરક્ષિતતાનો અનુભવ થાય છે. આથી તરુણો તણાવમુક્ત બનવા નશાકારક દવા એટલે કે ડ્રગ્સનો ઉપયોગ કરે છે, જેના કારણે તણાવમુક્ત સ્થિતિ સર્જાય છે. પરંતુ ડ્રગ્સ નશાકારક પદાર્થ છે, જેની ટેવ પડી જાય છે. જો તેનું સેવન એકવાર કરવામાં આવે તો તેને સતત લેવાની ઈચ્છા થાય છે, પરંતુ તે હાનિકારક છે. તે સ્વાસ્થ્ય તેમજ ખુશી બંનેને બરબાદ કરી દે છે. એડ્સ રોગ HIV virus દ્વારા થાય છે. આ વાયરસ એક રોગગ્રસ્ત વ્યક્તિથી સ્વસ્થ વ્યક્તિમાં ડ્રગ્સનો ઉપયોગ કરવાવાળી સિરિંજ દ્વારા થઈ શકે છે.
આ ઉપરાંત પીડિત એટલે કે રોગી માતા દ્વારા સંતાનમાં દૂધ દ્વારા તેમજ એચઆઈવીથી પીડાતા વ્યક્તિની સાથે જાતીય સંપર્ક બનાવવાથી પણ આ રોગ ફેલાઈ શકે છે.